તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ સાસણ, પણ આ મને કહ્યું ના બધાય ઝાડવા દેખાડે છે, તો ઝાડવા તો મેં વાડીએ જોયા હતા. ગાડી ગીર છે.
છે રૂડી એમ કવિ કે છે પ્રેમ ગેલુડી, પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
આ લાલ હાડી પહેરી એટલે બીક લાગે બધા એમ કે લાલ હાડી પહેરી એટલે લઈ જાય.
એવું કઈ ન હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છો? મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજ ગુડ મોર્નિંગ ક્યાં થઈ?
આજ તો ક્યાં થઈ છે?
ગુડ
આ કઈ ગામે નથી દીધું.
ક્યાં થઈ? અને કઈ દઈ જ નથી ક્યાં પી ગઈ હજી.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. તો અમે તો અટાણે આમ તો કહીએ તો ગરમાં છીએ.
મધગીરમાં પૂગ ગયા છે. સવારના વહેલા વહેલા નીકળી ગયા હતા ને અંધારું હતું ત્યાં નીકળી ગયા હતા, એટલે અત્યારે વ્લોગની શરૂઆત કરી છે મધગીરમાં. જો શિયાળી કો ડુંગર ડુંગર દેખાય છે. અને હજી તો તારે આવવું કે ઉતરી જાવ? ઉતરી જાવ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધે મજામાં? અમે પૂગી ગયા દોરાઈ.
દુવાયર એને નીંદરમાં કઈ ખબર નથી. નીંદરમાં તને નથી ખબર ને કઈ જગ્યાએ છે એ? ગૈરમાં છે એ ખબર છે, પણ કઈ જગ્યાએ છે ખબર.
ગામ કયું છે કે
સારું હાલો તો કન્ટિન્યુ કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
કાયમી કહેતે ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ. આજ ફરવા લઈ જાવ ને તેને અટણ નીંદર આવે છે.
નીંદર આવે તો હું
નો આવે જાય તો ફરવા શું કામ લઈ જવાનું કે?
આજ વહેલી ઉઠી
અને હવે હરિયાળીમાં એને નીંદર આવે એટલે એ ગાંડી ઘર ને
એ હરિયાળીમાં જ નીંદર બહુ, એટલે જ તરાડાઈ પોલીસ જાય
દેવલી, તને નીંદર આવે?
એમને ન આવે. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ સાસણ, પણ આ મને કહ્યું ના બધાય ઝાડવા દેખાડે છે, તો ઝાડવા તો મેં વાડીએ જોયા હતા. ઈ કે હું ફરવા લઈ ગયો, ફરવા લઈ ગયો, ક્યાંય ઊભી જ નથી રાખતા ગાડી, મને ઝાડવા જ દેખાય બે સાઈડ.
અરે તું જોતો કર, તું જોતો ખરા, તને કોઈ દી ન જોયું હોય એવા લોકેશન ઉપર લઈ જાવ. ગઈ હોય નહીં કોઈ દી ન્યા.
હવે જોઉં છું હું બેઠી તો ને ગાડી ક્યાંય ઊભી નથી રાખી, એક ઠેકાણે સ્ટોપ કરી, ઈ એનું કામ હતું એટલે, બાકી મારા કામ હાટું નથી રાખી. અટાણે હું બેઠી તો ને મને એમ કે ઝાડવા જો, ઝાડવા જો, ઝાડવા જ મેં વાડી.
હવા ઝાડવા તને ક્યાં જોવા દડે? આમ જોતો ખરા, હરિયાળી હરિયાળી છે નીકળી વાડી, હવા ઝાડવા ના હોય.
એ તો ઓલું ગીત ગયું, તમે એકવાર કવિરાજ ગાઈ દ્યો.
મને તો હવે અમે બે ભેગું ગાહું ગીત, જેવું તેવું જેવું આવડે એવું બેને હાયરા ગાવાનું છે, એટલે જેને જેવું આવડે એવું આડે આવડું પણ હાલ છે.
એને મારી ફરમાઈશ સ્વીકારી લીધી છે.
એનું મનનું સમાધાન થઈ જાય, બીજું એમાં કઈ હોય નહીં. હાલ અવિરૂડી ગીર છે ભૂલાઈ ભૂલાઈ ગયું, પાછું ગાય.
જો આવી ગાડી ગીર છે.
રૂડી એમ કવિ કે છે પ્રેમ ગેલુડી, આવી રૂડી ગીર છે ઘાટ.
આને ભૂલાઈ જાય છે હો, આને નહીં આવડે.
નહીં નહીં આવડે. હાલો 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 હાલો, બંધ કરો, કારણ કે મને કઈ આવડતું નથી.
ના હોય એમ તો આવડે તો સારું.
હા હા, આટાણે અમે પોકી ગયા છીએ ભોજદેવ ગીર.
હાલો તો અમે અહીંયા પહોંચ્યા છીએ હવે.
હજી જીજી રૂટ લેવાના છે રિટર્નમાં લેવામાં આવશે. અત્યારે તો ખાલી અમારે એક લોકેશન ઉપર પૂગવાનું છે, ત્યાં પૂગી જાય એ કામ પતી જાય, પછી બધે નવા રૂટને ક્યાં જાવું, હું ફરવા જાવું એ બધું નક્કી કરીશું. જોવો હાવ
સાવજ જુઓ, હાવજ ખોટા દેખાડે છે હો મને આજ તો.
આપણે ગમે ત્યાં જાતા હોય ત્યાં ફાટક ના નડે એવું તો હોય જ નહીં. તો જો અત્યારે ફાટક બંધ છે ને ટ્રાફિક એ ચકા જામ થઈ ગઈ છે. ને દેવલી જો શું જો દેવલીને તો મજા આવી ગઈ,
દેવલીના દર્શન હું દેવાય,
દેવલીને મજા આવી ગઈ નહીં દેવલી?
દેવલીને મજા આવી ગઈ.
હાવજ જોવા જડે, ભલે ખોટા તો ખોટા પણ હાવજ જોવા જડે, જોડે ને.
હા,
હજી એને અમારે ઘણું બધું દેખાડવાનું છે કા. તો અત્યારે અમે તાલાળા ટપીને સુત્રાપાડા વાળા હાઈવે સડી ગયા છે. અને જો
રસ્તો પણ આખો આમ છે હો.
ઊંચો નીચો ઊંચો નીચો હે
મમ્મી, પંખા.
ક્યાં છે?
ક્યાં?
ક્યાં?
હા હો, મોટો બધો પંખો છે લા.
પંખો નો કહેવાય, એ પવન ચક્કી કહેવાય.
તો મમ્મી, બરાબર શકી.
કી ચકી?
કાવાસાકી.
પવન ચકી. મોટો મોટો પંખો છે. દેવલીએ કોઈ દી જોયો નતો, આજ જોઈ લીધો છે એને. સારું હાલો, તો હવે થોડાક સમયમાં અમે પૂકી જાવું, તો મળીએ સીધા ત્યાં જઈને. હવે અમે અત્યારે પહોંચી ગયા છીએ જ્યાં આવવાનું હતું એ જગ્યાએ. અને જુઓ ટ્રાફિક. અને હવે આ કે ક્યાં પી ગઈ
ટ્રાફિક તો હોય જ ને, મહિનો કી છે, ભાદરવો મહિનો.
હોય
ભાદરવા મહિનામાં શું કરવાનું હોય?
પાણી રેડવાનું.
અમે આવ્યા છીએ પાણી રેડવા પ્રાચી.
અમે અત્યારે આવ્યા છીએ પેલા પાણી રેડવા પ્રાસીને, હવે અહીંથી ફરવા બધે નીકળવાનું છે. પેલા પાણી રેડ લઈએ અને ફર્સ્ટ ક્લાસ અમારું કામ પૂરું કરી લઈએ. સારું હાલો તો બન્યા રહેજો. અત્યારે અમે પૂગી ગયા છીએ ને હવે અત્યારે જાય છે હાલીને પાણી રેડવા કુંડે. અને જો તને જવું
એમ કેમ નાવું નથી.
નાવું નથી. અને હાલો કુંડ થોડું ખેટું તો પેલા જઈએ ત્યાં અને પાણી રેડી લઈએ. તો હવે અમારે નાવાનો તો પ્લાનિંગ હતો, પણ હવે શું થાય,
હવે જોઈએ.
આમ જોવો પાણી જાય. હવે આમાં શું થાય, નાવું કે આરા કરવી? હાથ પગ ધોઈ લેવું, બીજું તો હું. પાણી બહુ હે ને કોઈ નાતું નથી આ બાજુ. મસ્ત વ્યૂ આવે ને પાણી જો. સીધી કે પડી જાય ને નાવા.
તો અત્યારે પાણી રેડાઈ ગયું છે ને હવે અમે નીકળી ગયા છીએ સોમનાથ જવા માટે. જવું ને સોમનાથ?
હવે જ્યાં લઈ જાવ ને હાલ.
હવે એટલે આ લઈ જવાની. ઓલી બે કોઈ દીકરીને તો જો ઉતા મેં ઘાયા ઘા જ આવ્યો.
ઈ કાંઈ ખાઈ જાય, મારાથી જ હલાય નહીં થાય.
પાર્વતી પતિ હર હર મહાદેવ હર. તો અત્યારે અમે સોમનાથ જવા માટે નીકળી ગયા છીએ અને જવા સોમનાથનો હાઈવે, પ્રાસી ટુ સોમનાથ હાઈવે તો છે ભાવનગર ટુ દ્વારકા. એમ આંકવાની મજા આવે આમાં, નહીં રોદય નો આવે, પાણી નો હલે.
હવે તો તમને ખબર હોય કેમ આખર મજા આવે.
સારું હાલો તો હવે મળી સીધા સોમનાથ જઈને કન્ટિન્યુ. બોલતો
કન્ટિન્યુ.
અત્યારે આવી ગયો છે. શું આવ્યું?
Income tax.
Income tax નહીં, ટોલ ટેક્સ.
આપણે એની તો ઇન્કમ જ કહેવાય ને.
હા મિત્રો, ફાઇનલી અત્યારે સોમનાથ પૂગી ગયા છીએ અને પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરીને અત્યારે બધા જાય છે હાલીને. હવે
હા, બહુ જ નહીં હો.
કેવી મજા આવે એમ દીપાલી ને દેલુડી બધા હવે જઈએ હાલીને. હાલો પેલા મહાદેવના દર્શન કરીએ આવી, પહેલાં જમી લઈએ અને પછી દર્શન કરીએ, કારણ કે સવારે જમ્યા વગરના નીકળ્યા હતા એટલે પછી નિરાંતે દર્શન કરવાની મજા આવે.
અમને લાગી ગઈ છે હવે ભૂખ. હવે હો.
સારું હાલો તો જાઉં. સારું હાલો તો પહેલાં જમી લઈએ. તો સોમનાથ દર્શન કરવા માટે આવી ગયા છીએ ને હવે અમારે ત્રણ જવાનું છે દર્શન કરવા અને કંઈક લેવું છે. શું લેવું? શું ઓલું? મિત્ર, મહાદેવના દર્શન શાંતિથી કરી લીધા છે ને અત્યારે હવે જાય છે દરિયાએ. જવું ને? કેમ આમ હાવ આમ કાળા કાળા થઈ ગયા
તડકો આંખમાં આવે છે.
દેવલી જો. સારું હાલો તો હવે જાય દરિયે, ત્યાં ઘડીક વાર મજા કરીએ. જો છોકરી મારે ઘોડિયા બેહું, એક કામ કરી બટા મારે ખંભે બેસી જાય. નાની ઓલા ઘોડી વાળા ભાઈ કઈ કહેતા હતા,
ઈ એમ કહેતા હતા આયા બે ની કે ઘોડી પર બેહો, ફોટા મસ્ત આવી છે. હું કહું ભાઈ મારે ઘોડી ઘરની છે ને ઘેરે બાંધી કે એવું છે. હું કહું હા,
ત્યાં નથી બેહતી ને અહીંયા કેમ બેહાડવી અમારે?
આ ઘોડીને કઈ હોય નહીં ને ઘરની હોય.
હા જો ટ્રાફિક ટ્રાફિક હે. હા મોજા એમ આવો પણ નાવું દેવલી આ કોઈ નો નાતા નાઈ હોય એમ તો ઘણાય જો બહુ મજા આવે.
આ મગાવો. કેવું આવે?
ચોમાસાનું વાતાવરણ છે ને એટલે આવતા હોય ને. અને બે મા દીકરીને હા ઓલા હાંડિયા બેહાડવ્યું છે.
ના હો,
બેહું ને બેહાય ને
છોકરી દીકરી છે મારી.
તોય બેહાય. સારું હાલો તો ઘડીક વાર મજા કરીએ, રીલ એક બે ઉતારીએ, ફોટા પાડીએ.
આ બે મા દીકરી અહીંયા શ્રી રામ લખ્યું અને હવે બે વાટ જઈને ઊભ્યું છે કે દરિયો એ કે વીખી જ જાય, વીખી જ જાય. શું તને વિશ્વાસ છે?
વિશ્વાસ છે, વિકી ચાહે પાકું.
પાકું ને? વાહ, તને દેવલી?
હા.
જો આવ્યો, જોવો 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 જો,
વાહ, આવ્યો આવ્યો આવ્યો. હજી જરીક રહી ગયું, એમ નો હાલ, હજી જરીક રહી ગયું.
આવે છે, આવે છે, આવે છે, જો
વાહ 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 વાહ, આ વિખાઈ ગયું.
કેમ બાકી દરિયા
વાહ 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 વાહ.
કેમ હોય
જાવું દરિયામાં આવે? એ આવ્યું આવ્યું આવ્યું. તણાઈ જાને હો. હા, દરિયામાં જાવું?
વયા જાય. હાલો,
હા
મોજા બહુ આવે આમ જો ને. ક્યાંક લાલ સાડી પહેરી ગાંડો નથી થયો ને? હે,
હા હો, તારું કઈ નક્કી નહીં.
આપણે જાય હો બાપા. અમે જ લાલ હું જ સાડી પહેરીને આવી લાગ, ક્યાંક લઈ જાય નહીં મને હો.
ઓલી બે જો ફોટા પાડે છે અને દેવલી જો અહીંયા ગારો સૂતે છે. એને ખેતરની ગોયડા મજા આવી જાય ગારો સૂથવાની. કાં દેલો?
જેવા પાણી બહુ જેટલું વધી જાય.
હા, કેટલું બધું પાણી જાય જો. હવે અમે બે દરિયામાં જવાનું નક્કી કર્યું છે, જવું ને?
હું તો લઈ જ જાય.
વાહ, કેટલે લગન જાય એક તું?
નહીં હો, મને બહુ બીક લાગે.
હજી તો આ 15 ફૂટ મરજું સેટું છે.
યાર મોજ આવે, મોજ આવે ને.
હે, કઈ ન આવે, ભલે આવી જાય, ભલે આવી જાય ને, ભલે આવે, આવવા દે.
આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય. નહીં નહીં,
હા, બીકણી
લાલ સાડી પહેરી ને એટલે બીક લાગે બધા એમ કે લાલ સાડી પહેરી એટલે લઈ જાય.
એવું કઈ ન હોય. ગઈ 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 ગઈ.
જો આવ્યું, જો
તો મિત્ર, હવે અત્યારે અમે ઘરે જવા નીકળી જઈએ છીએ, કારણ કે સોમનાથના મંદિરની પાછળ મસ્ત મજાના ઘડીક વાર ફોટા પડ્યા, રીલું બનાવી અને જો હવે બધા નીકળી છે. પાણી પીવું પી લ્યો. જાઉં ને તો ઘરે
રોકાઈ જવું છે.
રોકાવું હે? છોકરીને તેલ ને બિસાડીને થાકી જો હવે, થાકી થાકી. સારું હાલો તો હવે ઘરે જઈએ, કારણ કે હવાની વાત છે ને, હવે ઠાઈકા છે 4:30 5 જેવું હમણાં થાય.
અહીંયા હાંજે મજા આવતી હશે હો, હાંજે મજા આવતી હશે.
હે એમ
જો લાઈટ બધું કેવું મસ્ત
છે મસ્ત નો કેમેરા લાઇટું. સારું હાલો તો હવે નીકળીએ. તો ફેમિલી, અત્યારે અમે માળિયા પહોંચી ગયા છીએ ને હવે અત્યારે જાવું સીધા ઘેરે, કારણ કે બહુ મોડું થઈ ગયું છે ને. જો અંધારું થાવું થાવું થઈ ગયું એટલે હું કહું અંધારા પહેલા છે ને વ્લોગને પૂરો કરી દઈ, કારણ કે હવે મને રોદાય દેખાતા બંધ થઈ ગયા, એટલે વહેલા હેર ઘેરે પૂકી જઈએ. ને આમ જો તારે જવું હવે કે?
ઘેરે જવા દ્યો મને, આમાં સાધન ને રોદન આવે ને દેખાતા નથી. તો હારો હાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સારું હાલો તો મળીએ પાછા કાલ ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં.